મારી કોલેજનો મિત્ર એક દિવસ મને ફરવા લઈ ગયો. વિસ્તાર સુમસામ હતો. શિયાળાની ઠંડી ઠંડી સવાર હતી. પછી જે થયું અમે ક્યારેય નહીં ભૂલી શકીએ. મારી સગાઈ એક ખૂબ જ પૈસાદાર પરિવારમાં થઈ છે. મારું નામ કાજલ છે અને આજે હું તમને મારા કોલેજના સમયના એક એવા અનુભવને વર્ણવી રહી છું, જે સાંભળીને તમને કદાચ તમારા કોલેજના દિવસો યાદ આવી જશે. કોલેજમાં કદાચ સૌથી શરમાળ છોકરીઓમાં મારું નામ આવે, પણ કદાચ તમારા જેવા છોકરાઓને એ વાત ખબર નહીં હોય કે જે છોકરીઓ ખૂબ જ શરમાતી હોય તેને સૌથી વધુ સનેડો હોય છે. જે છોકરીઓ આખો દિવસ કોલેજમાં છોકરાઓ સાથે બોલતી હોય, ફરતી હોય અને તેની સાથે ધીંગા મસ્તી કરતી હોય, તેની માટે બધું નોર્મલ થઈ ગયું હોય છે. પણ જે છોકરીઓ મારા જેવી હોય છે, જે પહેલેથી છોકરીઓ સાથે રહેતી હોય, એટલે છોકરાઓ સાથે કેવી રીતે રહેવું તેનો અનુભવ જ ન હોય, તેવી છોકરીઓ છોકરાને જોઈને શરમાઈને તેની નજરો તો ઝુકાવી દેતી હોય છે, પણ તેની નજર હંમેશા ત્રાસી થઈને તેને મન ભરીને નિહાળતી હોય છે. એના નૈણ ઘણું બધું કહેવાની ઈચ્છાઓને વ્યક્ત કરતા જ હોય છે, બસ જરૂર હોય છે કોઈક વ્યક્તિના આમંત્રણની. આવું જ કંઈક મારું હતું. કોલેજનું પ્રથમ વર્ષ તો પહેલી બેન્ચમાં બેસીને વ્યતીત થઈ ગયું હતું. એક છોકરો મને બહુ ગમતો હતો. તે હંમેશા લાસ્ટ બેન્ચ પર જ બેસતો, એટલે એની ક્લાસમાં એન્ટ્રી થતાં જ મારી નજર તેના પર મંડાયેલી રાખતી. છેક તેને બેન્ચ સુધી હું તેને જોઈ રાખતી. એ એકદમ મજબૂત રહેતો એની લાઈફમાં. એને તો ખ્યાલ પણ નહોતો કે હું તેને રોજ નિહાળી રહી છું અને તેને મનોમન પસંદ કરું છું. એક દિવસ હું તેને તાકી તાકીને જોઈ રહી હતી, એટલે તેણે સ્માઇલ સાથે મારી સાથે થોડી વાતો કરી. તેનું નામ રાકેશ હતું, એટલે મેં પણ તેને મારું નામ કાજલ જણાવ્યું. થોડીવાર વાતો પછી અમે છૂટા પડ્યા. ત્યાર પછી રોજ મારી શરમાવ સ્માઇલ અને તેની મારા પ્રત્યેની નજર એકબીજાને નજીક લાવવા લાગ્યા. અમે એકબીજાના નંબર શેર કર્યા, પછી રોજ વાતો થવા લાગી. એમ કહીએ કે અમે એકબીજાને મેસેજથી જ આખી લાઈફની વાતો કરવા લાગ્યા. એમાં એક દિવસ તેણે મને કહ્યું, આ શનિવારે શું કરે છે? મેં કહ્યું, બસ કંઈ નહીં. તો આપણે ક્યાંક આઉટડોર જઈએ તો? હું તો આ વાતની ક્યારની રાહ જોઈ રહી હતી. મેં તરત જ સ્માઇલ સાથે હા કહી દીધું. હું તો ઈચ્છતી હતી કે હું તેની સાથે રહું, પણ મને ખબર ન હતી કે તે આટલો બધો ફાસ્ટ છે.
રાકેશ તે દિવસે મારી સૌથી નજીક હતો. મને બહુ જ મજા આવતી હતી અને તે પણ ખૂબ જ ઉત્સાહિત હતો. અમે સિટીની બહાર એક જગ્યા પર પહોંચ્યા, જ્યાં તેણે કહ્યું, આ સરસ જગ્યા છે. અમે ત્યાં રોડ પર બાઇક પાર્ક કરીને અંદરની તરફ ગયા અને એક સુંદર જગ્યા પસંદ કરીને ત્યાં જ બેઠા. વાતો વાતોમાં તેણે મારા હાથ ક્યારે પકડી લીધા તેનો મને ખ્યાલ જ ના રહ્યો. અમે પહેલીવાર આઉટડોરમાં આ રીતે મજા માણી રહ્યા હતા. શરૂઆતમાં તકલીફ પડી, પણ પછી જે મજા આવી તેને શબ્દોમાં હું વ્યક્ત નથી કરી શકતી. અત્યારે તો મારા લગ્ન થઈ ગયા છે અને હવે અમારી લાઈફ રૂટીન થઈ ગઈ છે. મારા પતિ વીકમાં એકાદ વખત જરૂર રહે છે. હું રાકેશને યાદ કરીને ઈચ્છું છું કે કાશ ફરી મારી લાઈફમાં આવી જાય. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.